તમામ મિત્રોને ઓલ the best અને welcome તમામ ભવિષ્યના ગવર્મેન્ટ અધિકારીઓને. આ મિત્રો, આપણે GCERTની રાજ્યશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ છના ચેપ્ટર વાઇઝ આપણે જે ચેપ્ટર વાઇઝ ટેસ્ટ લઈએ છીએ તેનો ભાગ નંબર એક અને હેડિંગ છે બંધારણ ભણીએ. પ્રશ્નને આપણે જોઈએ કલમ એકવીસ એ, જેમાં શિક્ષણ મેળવવાનો મૂળભૂત હક કયા વર્ષમાં અને કયા બંધારણીય સુધારા દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો હતો તે જણાવો. મિત્રો, કલમ એકવીસ એ જેમાં શિક્ષણ મેળવવાનો મૂળભૂત હક છે, બરોબર છે, પરંતુ તે કયા બંધારણીય સુધારા દ્વારા અને કયા વર્ષમાં અમલમાં મૂકવામાં આવ્યો હતો તે જણાવો. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, બે હજાર બેમાં છ્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા, બરોબર છે મિત્રો, બે હજાર બે છ્યાસીમો બંધારણીય સુધારો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, બંધારણમાં કલમ બાવીસ હેઠળની જોગવાઈ અનુસાર નીચે આપેલ વિકલ્પોમાંથી કયું સત્ય છે તે જણાવો. કલમ બાવીસ હેઠળની જોગવાઈ અનુસાર આપણે જોઈએ, એ ધરપકડનું કારણ જાણવાનો હક, બી પોતાના પસંદના વકીલ સાથે ચર્ચા અને તેના દ્વારા બચાવ કરાવવાનો હક, સી ધરપકડ કે અટકમાં લેવાયેલ વ્યક્તિને નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ ચોવીસ કલાકમાં રજૂ કરવા જોઈએ, બરોબર છે, આ એક હક છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. કલમ બાવીસ અંતર્ગત આપેલ તમામ સત્ય છે, એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે. ત્યારબાદ હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર આ પ્રમાણેના ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ વિકલ્પોમાંથી કયો વિકલ્પ સત્ય છે તે જણાવો. નીચે આપેલ વિકલ્પોમાંથી કયો વિકલ્પ સત્ય છે તે જણાવો. આપણે જોઈએ, એ કલમ ઓગણીસથી બાવીસ જોગવાઈ મુજબ સ્વતંત્રતાનો હક, બી કલમ ત્રેવીસથી ચોવીસની જોગવાઈ મુજબ શોષણ સામેનો હક. તો આ બંને અહીંયા સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, આપેલ બંને સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આ કોણે કહ્યું છે હકો દ્વારા મનુષ્ય પોતાની શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી શકે છે? આ કોણે કહ્યું છે કે હકો દ્વારા મનુષ્ય પોતાની શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી શકે છે? પ્રશ્નનો જવાબ આવશે option number C, Professor Laski, બરોબર છે મિત્રો, આ વાક્ય પ્રોફેસર લાસ્કી દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, બંધારણમાં કઈ કલમ દ્વારા સમાજમાં કૃત્રિમ અસમાનતા ઊભા કરતા ઇલકાબો કે ખિતાબો નાબૂદ કરવામાં આવ્યા છે? બંધારણમાં કઈ કલમ દ્વારા સમાજમાં કૃત્રિમ અસમાનતા ઊભા કરતા ઇલકાબો કે ખિતાબો નાબૂદ કરવામાં આવ્યા છે? તો કલમ નંબર અઢાર દ્વારા, ડી કલમ નંબર અઢાર. પ્રશ્ન નંબર છ, માનવ અધિકાર દિન ક્યારે ઉજવવામાં આવે છે? માનવ અધિકાર દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો પ્રશ્નનો જવાબ આવશે ડી દસ ડિસેમ્બર. દસ ડિસેમ્બરના રોજ માનવ અધિકાર દિન ઉજવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ભારતના બંધારણમાં સમાનતાનો હક કઈ કલમ અંતર્ગત આપવામાં આવે છે તે જણાવો. ભારતના બંધારણમાં સમાનતાનો હક કઈ કલમ અંતર્ગત આપવામાં આવે છે તે જણાવો. તો સી ચૌદથી અઢાર કલમ, બરોબર છે, કલમ નંબર ચૌદથી અઢાર અંતર્ગત સમાનતાનો હક આપવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, મિલકતના હકોના સુધારા કયા વર્ષમાં કરવામાં આવ્યા હતા તે જણાવો. મિલકતના હકોના સુધારા કયા વર્ષમાં કરવામાં આવ્યા હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે એ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં, બરોબર છે, ઓગણીસો ને ઇઠ્યોતેરમાં મિલકતના હકોના સુધારા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, બંધારણીય કલમ વીસ હેઠળ વ્યક્તિને કુલ કેટલી સલામતીઓ આપવામાં આવે છે? પ્રશ્નનો જવાબ આવશે બી, ચાર. બંધારણીય કલમ વીસ હેઠળ વ્યક્તિને કુલ ચાર જેટલી સલામતીઓ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ અને આજનો છેલ્લો પ્રશ્ન, મનુષ્ય તરીકે જન્મતાની સાથે જ વ્યક્તિ કેટલાક હકોનો હકદાર બને છે, તે હકોને કેવા હકો કહેવામાં આવે છે? તો ખૂબ જ સરળ પ્રશ્ન છે મિત્રો, એ માનવ હકો, બરોબર છે, એ માનવ હકો કહેવામાં આવે છે. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત. શેર જરૂરથી કરજો. All the best.